મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં ભવ્ય Tiranga Yatra કાઢવામાં આવી છે. તિરંગા યાત્રામાં કેન્દ્રીય મંત્રી CR Patil ઉપસ્થિત રહ્યા છે. તિરંગા યાત્રામાં ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi જોડાયા છે. મોટી સંખ્યામાં શહેરીજનો પણ તિરંગા યાત્રામાં જોડાયા છે. તિરંગાના રંગે સુરત રંગાયું છે. તો પંદરમી ઓગસ્ટ પહેલા આ તિરંગા યાત્રા કાઢવામાં આવી છે અને આ વિશે વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા પ્રશાંત પાસેથી. પ્રશાંત, સુરત આખું રંગાયું છે, તિરંગા યાત્રાના રંગે રંગાયું છે અને ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi પણ આમાં ઉપસ્થિત રહ્યા છે. શું વધુ માહિતી?
જે મિથુન, બિલકુલથી સીધા હું તમને દ્રશ્ય બતાવીશું કે જ્યાં જે વાય જંકશન છે ને, વાય જંકશનથી લઈને કારગિલ સર્કલ સુધી એટલે દોઢ કિલોમીટર સુધી જે છે આ ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. દ્રશ્યમાં જોઈ શકાય છે ભવ્ય મંચ બનાવવામાં આવ્યો છે. હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતાના નારા સાથે જે છે એ મોટી સંખ્યામાં લોકો જોવા મળી રહ્યા છે. હજારોની સંખ્યામાં જે છે તિરંગાનો ધ્વજ લઈને લોકો અહીં આવી પહોંચ્યા છે અને આખું વાતાવરણ જે છે તિરંગામય જોવા મળી રહ્યું છે, કારણ પંદરમી ઓગસ્ટના પર્વના નિમિત્તે જે છે આ ભવ્ય આયોજન જે છે અહીં કરવામાં આવ્યું છે અને લોકો જે છે મોટી સંખ્યામાં જે છે રોડ પર ઉમટી પડ્યા છે. વિવિધ અલગ અલગ થીમ તૈયાર કરવામાં આવી છે. તિરંગાને લગીને અહીં સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવે છે. મહાનગરપાલિકા દ્વારા આયોજન છે. કમિશનર છે આપણી સાથે મહાનગરપાલિકાના, સીધા જાણીશું કેટલું ભવ્ય આયોજન છે મેડમ અને હજારોની સંખ્યામાં લોકો છે.
આજે ભારત સરકારશ્રી અને gujarat સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ સમગ્ર સુરત શહેરમાં એક ખૂબ જ ભવ્યથી ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. હજારોની સંખ્યામાં લોકો જોડાયા છે. વિવિધ રાજ્યોના ધાર્મિક સંસ્થાઓના, સ્વયંભાવી સંસ્થાઓના, એનજીઓઝ, મહિલાઓ, યુથ, દિવ્યાંગજનો, ઇન્ડસ્ટ્રી, સર્વિસ સેક્ટર, સાંસ્કૃતિક વેશભૂષામાં સાંસ્કૃતિક કલ્ચરલ પ્રોગ્રામ સાથે અલગ અલગ થીમ સાથે ઇનોવેટિવ વેમાં કાર્નિવાલના સ્વરૂપમાં તિરંગા યાત્રા યોજવામાં આવી છે. હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતાના મેસેજ સાથે આ તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે. દોઢ કિલોમીટર જેટલું તિરંગાનું કાપડ લઈને ફાયરના જવાનો, માર્શલ પણ આ તિરંગા યાત્રામાં જોડાયા છે અને અલગ અલગ પ્રકારના બેન્ડ્સ અને અલગ અલગ પ્રકારના પોલીસના અને પેરામિલિટરીના દળો, ફાયરના દળો બધા જ આ તિરંગા યાત્રામાં ખૂબ જ અદ્ભુત પ્રદર્શન કરવામાં આવનાર છે.
મિથુન, દ્રશ્યમાં જોઈ શકાય છે હાલ જે મંચ ઉપર રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghavi આવી પહોંચ્યા છે અને થોડી ક્ષણોની અંદર જે છે કેન્દ્રીય જે જલ શક્તિ મંત્રી CR Patil, દ્રશ્યમાં જોઈ શકાય છે કે CR Patil પણ જે છે હાલ ઉપસ્થિત થઈ ગયા છે અને CR Patil.
આભાર પ્રશાંત, માહિતી આપવા બદલ. તો તિરંગાના રંગે સુરત રંગાયું છે.